પણ જે આ નુકસાન થાય છે ને એ તો ખેડૂત જગતનો તાત જ ઝેલી શકે, બાકી તો કોઈના બાપની તાકાત નહીં. ખેડૂત ક્યાં જાય બિચારો?
હિતેશભાઈ, તમે આ કેટલા વર્ષથી ખેતી કરો છો?
આ ખેતી તો બધા અમારા બાપ દાદાને આમ વારસાગત છે, અમે તો વર્ષોથી ખેતી જ કરીએ છીએ.
હા, તો આ વર્ષોથી આવું ચાલ્યું આવે છે. આ જે પરિસ્થિતિ ખેડૂતો જોવે છે એ વર્ષોથી જોતા આવે છે કે હમણાં હમણાં એ લોકોને આવું બધું સહન કરવું પડે?
ના, વર્ષોથી થતું જ હોય છે, પણ હમણાં થોડું વધારે થાય છે.
હા, તો નુકસાન જેટલો થાય છે એટલું તો આજકાલ જે હું જોઉં છું બધા સોશિયલ મીડિયા પર, ટીવી ચેનલ્સ પર, તો એ નુકસાન અત્યારમાં હમણાં મને એવું લાગે છે કે બહુ વધારે ધ્યાનમાં દેવામાં આવે છે. પહેલાં નહોતું આવું નુકસાન ધ્યાનમાં દેતા.
ના, એ તો બરાબર છે, પણ જે આ નુકસાન થાય છે ને એ તો ખેડૂત જગતનો તાત જ ઝેલી શકે, બાકી તો કોઈના બાપની તાકાત નહીં. આ નુકસાન કંપનીવાળાને થયું હોય, કોઈ બીજાને થયું હોય તો છોડીને જતા રહે, ખેડૂત ક્યાં જાય બિચારો?
હા, વાત તો તમારી સાચી છે હિતેશભાઈ. ખેડૂતને જોવા જઈએ તો ખેડૂત એક જ એવો માણસ છે જે આખા ભારત દેશ કે આખું આપણું દુનિયા લઈ લઈ એના પર જ ચાલે છે. એ ખેતી કરે ત્યારે આપણા ઘરે અનાજ આવે, આપણું પેટ ભરાય, ત્યારે જઈને જ આપણે જીવી શકીએ.
હા, બરાબર. ત્યારે તો જગતનો તાત કહેવાય છે ખેડૂત.
હા, સાચી વાત છે.